કેટલા વિચારો આવે છે એ મહત્વનું નથી સાહેબ, કેવા વિચારો આવે છે એ મહત્વનું છે. કેટલું મેળવી શકો છો એના પર નહીં, પણ કેટલું માણી શકો છો એના પર સુખનો આધાર રહેલો છે. દર્શક મિત્રો, જીવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું તુષાર અને આપ જોઈ રહ્યા છો સમાચાર સુપર સિક્સ. દુનિયાના સૌથી અમીર માણસ છે એલન મસ્ક, જેના વિશે તો આપને સૌ જાણીએ છીએ, પણ શું તમે જાણો છો કે દુનિયાના સૌથી અમીર ફેમિલી કોણ છે? આ ફેમિલીની લક્ઝરિયસ લાઈફની ચર્ચા આખી દુનિયામાં થાય છે. આલિશાન મહેલ જે હજારો કરોડો રૂપિયાનો છે અને ગાડીઓની સંખ્યા એટલી છે કે કોઈ મોટો શોરૂમ પણ આટલી ગાડીઓમાં ન હોય. ફેમિલીમાં જેટલા મેમ્બર્સ નથી તેનાથી વધારે તો આ ફેમિલી પાસે કાર છે, એ પણ બધી લક્ઝરી મોડેલવાળી કાર. બ્લુમબર્ગનો હાલનો રિપોર્ટ કહે છે કે આ ફેમિલી પાસે 8 પ્રાઇવેટ જેટ ઉપરાંત લગભગ 700 લક્ઝરિયસ કાર અને એક યોટ છે, જેના પર ગોલ્ફ પણ રમી શકાય છે. અમે વાત કરી રહ્યા છે અબુધાબીની રોયલ ફેમિલીની, જેને અલ નયન ફેમિલીના નામે ઓળખવામાં આવે છે, જે દુનિયાનું સૌથી અમીર ફેમિલી છે, જેની કુલ નેટવર્થ 25,33,113 કરોડ રૂપિયા આંકવામાં આવી છે. આ રકમ એલન મસ્કની કુલ સંપત્તિથી 14,87,360 કરોડથી ઘણી વધારે છે. સંયુક્ત અરબ અમીરાતના પ્રેસિડેન્ટ અને head of state Sheikh Mohammed bin Zayed Al નયનની ફેમિલીનું દુનિયાભરમાં હજારો પ્રકારનું રોકાણ છે. તેમના ઘરની કિંમત જ 4,000 કરોડ રૂપિયાથી વધારે થાય છે અને તેમની પાસે 8 જેટલા પ્રાઇવેટ જેટ પણ છે. ખુદને સમજવું હોય તો બસની મુસાફરી બેટર કહેવાય અને દુનિયાને સમજવી હોય તો ટ્રેનની યાત્રા બેસ્ટ કહેવાય. ભારતીય રેલવેમાં મુસાફરી કરતા મુસાફરો માટે આ સમાચાર ખૂબ જ અગત્યના છે. તમને જાણીને આનંદ થશે કે તમારે ટ્રેનમાં મુસાફરી કરતી વખતે નાસ્તા પાણી માટે કે જમવા માટે હવે વધારે પૈસા ખર્ચવાની જરૂર નથી. તમારા માટે કરવામાં આવી છે સાવ સસ્તામાં સારી વ્યવસ્થા. માત્ર 20 રૂપિયામાં તમને મળશે પેટ ભરીને ભોજન. રેલવેએ દેશભરના પસંદગીના વિવિધ સ્ટેશનો પર જનરલ કોચના મુસાફરોને ધ્યાનમાં રાખીને સસ્તા ભોજનની સુવિધા આપવાનો નિર્ણય કર્યો છે. રેલવેના એક અધિકારીએ જણાવ્યું છે કે દેશના 100 સ્ટેશનોના લગભગ 150 કાઉન્ટર પર મુસાફરોને આ સુવિધા આપવામાં આવી રહી છે. ભવિષ્યમાં આ સુવિધા વધુ સ્ટેશનો સુધી વિસ્તારવામાં આવશે. પાણી માત્ર 3 રૂપિયામાં ઉપલબ્ધ કરાવવાની સુવિધા પણ શરૂ કરવામાં આવી છે. હવે મુસાફરોને સ્ટેશન પર પાણી અને ખોરાક માટે ફાંફા મારવાની જરૂર રહેશે નહીં. આ માટે આઈઆરસીટીસી દ્વારા નિયુક્ત વિક્રેતાઓને તેમના કાઉન્ટર પર જ સામાન્ય સેકન્ડ ક્લાસ અને સ્લીપર ક્લાસ સુધીના મુસાફરોને પોસાય તેવા દરે ભોજન અને પીવાના પાણીના પેકેટ્સ ઉપલબ્ધ કરાવવામાં આવશે. સરળ ઉપલબ્ધિ સુનિશ્ચિત કરવા માટે ભોજન અને પાણી પ્લેટફોર્મ પર જ અનરિઝર્વ કોચ નજીક સ્થિત કાઉન્ટર્સ પર ઉપલબ્ધ કરાવવાની વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી છે. મુસાફરો આ કાઉન્ટર પરથી ભોજન સીધે સીધું ખરીદી શકશે. તેમને વિક્રેતાઓને શોધવાની કે સ્ટેશનની બહાર જવાની જરૂર નહીં પડે.
પોષણક્ષમ દરે ઉપલબ્ધ ભોજનની બે કેટેગરી રાખવામાં આવી છે, જેમાં ઇકોનોમી મિલ 20 રૂપિયામાં અને કોમ્બો મિલ માત્ર 50 રૂપિયામાં આપવામાં આવશે. દોસ્તીની મહેફિલમાં આજે મને એકલું લાગે છે, પોતાના જ દોસ્ત ક્યાંક પરાયા થતા લાગે છે. લોકસભાની ચૂંટણીના બીજા તબક્કામાં 13 રાજ્યોની 88 બેઠકોમાં માટે આજે સાંજથી પ્રચાર પડઘમ શાંત થઈ જશે. બીજા તબક્કામાં વાયનાડથી પૂર્વ કોંગ્રેસ અધ્યક્ષ રાહુલ ગાંધી, મથુરાથી હેમા માલિની અને મેરઠથી અરુણ ગોવિલ મેદાનમાં છે. શશી થરૂર તિરુવનંતપુરમથી અને કેન્દ્રીય મંત્રી ચંદ્રશેખર સામે ચૂંટણી લડી રહ્યા છે. જમ્મુ લોકસભા સીટ પરથી ભાજપના જુગલ કિશોર કોંગ્રેસના રમણ ભલ્લા સામે ચૂંટણી લડી રહ્યા છે. પ્રથમ તબક્કામાં ઓછા મતદાનને જોતા ચૂંટણી પંચે તેના કર્મચારીઓને લોકોને મતદાન કરવા માટે પ્રોત્સાહિત કરવા માટે જણાવ્યું છે. ઉપરાંત ચૂંટણી પંચે આ વખતે એક નવો પ્રયોગ પણ કર્યો છે. શહેરી વિસ્તારોમાં બહુમાળી ઇમારતોમાં મતદાનની વ્યવસ્થા કરવામાં આવી છે. મતદાનનો સમય સવારે 7 વાગ્યાથી સાંજના 6 વાગ્યા સુધીનો છે, પરંતુ સમય પૂરો થયા પછી પણ જો લોકો કતારમાં હશે તો તેઓ મતદાન કરી શકશે. સાચું શું અને ખોટું શું એ વચ્ચે જ્યારે અટવાવ હું, ત્યારે હે ઈશ્વર, સત્ય પર પાડી પ્રકાશ, ખોટાથી બચાવતું. તારા બતાવેલા રસ્તા પર ચાલવા હરદમ તૈયાર છું, પરંતુ સાચું શું અને ખોટું શુંનો ભેદ સમજાવતું. રાજ્યમાં દિવસે ને દિવસે નકલી વસ્તુઓની ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે થોડા સમય પહેલા નકલી સરકારી ઓફિસ પણ સામે આવી હતી. ત્યારે આજે અમદાવાદમાંથી bharat સરકારના હોમ ડિપાર્ટમેન્ટનો નકલી અધિકારી પણ ઝડપાયો છે. આ યુવક પોતાની કારની ઉપર લાલ લાઇટ લગાવીને રોફ જમાવતા પોલીસના હાથે ચડ્યો હતો, જે બાદ પોલીસે વધુ પૂછપરછ કરતા સમગ્ર માહિતી સામે આવી હતી. bharat સરકારના હોમ ડિપાર્ટમેન્ટના અધિકારી બનીને રોફ જમાવતા નબીરાની પોલીસે ધરપકડ કરી છે. આ સોફ્ટવેર એન્જિનિયર યુવકને સરકારી અધિકારીની જેમ લાલ લાઇટવાળી ગાડીમાં ફરવાનો શોખ હતો, પરંતુ અમદાવાદમાં જ રોફ જમાવતા પહેલા પોલીસના હાથે તે ચડી ગયો હતો. gujarat યુનિવર્સિટી પોલીસે નકલી અધિકારીની ધરપકડ કરીને કાર જપ્ત લીધી છે. દર્શક મિત્રો, તમને જણાવી દઈએ કે લોકસભાની ચૂંટણીને લઈને પોલીસ ચેકિંગ કરી રહી હતી, ત્યારે આ આરોપી યુવક પોતાની દિલ્હી પાર્સિંગની ક્રેટા ગાડી લઈને નીકળ્યો હતો અને આ ગાડીમાં પોલીસને સરકારી વાહનોમાં લાગે તેવી લાલ અને વાદળી લાઇટ લગાવેલી મળી હતી. આ ઉપરાંત સરકારી ગાડીમાં ઇમરજન્સી સમયે વાગતું હૂટર પણ તેને લગાવ્યું હતું. આરોપી સરકારી વાહનની જેમ ઓવરટેક કરીને નીકળતા gujarat યુનિવર્સિટી પોલીસને તેના પર શંકા ગઈ હતી અને તેનો પીછો કરીને વિજય ચાર રસ્તા નજીક તેને અટકાવી પૂછપરછ કરી હતી. નકલી અધિકારીનો ભાંડો ત્યારે ફૂટ્યો હતો અને પોલીસ તપાસમાં સામે આવ્યું હતું કે આ યુવક પશ્ચિમ બંગાળના કોલકાતાનો રહેવાસી છે અને પોતે સોફ્ટવેર એન્જિનિયર છે. પૂનામાં આવેલી માઇક્રોસોફ્ટ કંપનીમાં તે નોકરી કરે છે અને સરકારી અધિકારીઓની જેમ લાલ લાઇટવાળી ગાડીમાં ફરવાનો અને રોફ જમાવવાનો તેને ખૂબ મોટો શોખ છે. આ અગાઉ પણ તે પશ્ચિમ બંગાળમાં આ જ પ્રકારે લાલ લાઇટવાળી ગાડીમાં નકલી અધિકારી બનીને રોફ જમાવતા ઝડપાયો હતો અને તેની વિરુદ્ધ ગુનો પણ નોંધાયો હતો.
સ્વત્વને હરપળ હનાતું જોઉં છું, શ્વાસનું ખેતર લનાતું જોઉં છું, જન્મનું ઝભલું હજુ પહેર્યું નથી ને કફન મારું વનાતું જોઉં છું. બનાસકાંઠાના પાલનપુર ડીસા હાઈવે પરની એક મિલમાં બનેલી દુર્ઘટનાએ નિર્દોષ લોકોનો ભોગ લીધો છે. પેપર મિલમાં ગૂંગળામણને કારણે 3 મજૂર કામદારોના મોત થયા હોવાની ખબર સામે આવી છે. પાલનપુર ડીસા હાઈવે પર આવેલ બાદરપુરા ગામ પાસેની 20 વર્ષ જૂની મહેશ્વરી પેપર મિલમાં અંદરના ભાગે પેપર પલાળવા માટેની 4 કુંડીઓ બનાવવામાં આવી હતી, જ્યાં એક મજૂર એક કુંડીમાં નીચે પડી ગયો હતો અને એક સપ્તાહથી મિલ બંધ હોવાને કારણે અચાનક ગેસ એકઠો થયો હતો અને તેના કારણે શ્વાસ રૂંધાવા લાગતા મજૂર બેહોશ થઈ ગયો હતો. અન્ય મજૂર તેને બહાર કાઢવા માટે અંદર ઉતર્યો હતો, પરંતુ તે પણ ગૂંગળામણને કારણે બેહોશ થવા પામ્યો હતો. આ દુર્ઘટના અંગેની જાણ થતાં જ 108 એમ્બ્યુલન્સ વાન અને ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી, પરંતુ 2 મજૂરો ફાયર વિભાગની મદદમાં ત્યાં જતાં તેમને પણ ગૂંગળામણની અસર થવા લાગી હતી, જેથી આ તમામને 108 એમ્બ્યુલન્સ વાનમાં પાલનપુર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ફાયર વિભાગના ફરજ પરનો કર્મી સેફટીના સાધનો સાથે અંદર ઉતરી એક પછી એક એમ બધાને બહાર કાઢ્યા હતા, પરંતુ બેભાન હાલતમાં પાલનપુર સિવિલ હોસ્પિટલ પર પહોંચતા જ ફરજ પરના તબીબે આ બંને મજૂરોને મૃત જાહેર કર્યા હતા. ઘનઘોર આંબાની જાડી જટા, એમાં છે સિંહણની રૂડી છટા. વાત કરીએ જંગલના રાજા સિંહની, તો તમે સમયાંતરે સિંહોના અકાળે મોતના સમાચાર વાંચ્યા જ હશે અને સાંભળ્યા પણ હશે. હવે gujarat હાઈકોર્ટ દ્વારા એશિયાટિક સિંહોના અકાળે મોતના મામલે સુઓ મોટો હાથ ધરવામાં આવ્યો છે. મુખ્ય ન્યાયાધીશની ખંડપીઠે સિંહોના અકાળ મોતના મામલે ચિંતા વ્યક્ત કરી હતી અને ટ્રેન નીચે આવી જવાને કારણે સિંહોના મોત મામલે રેલ વિભાગ સામે લાલ આંખ પણ કરી છે. છેલ્લા 2 વર્ષમાં 184 સિંહોના મોત થયા છે, જેમાં 32 સિંહોના આકસ્મિક મોત થયા હતા. દર્શક મિત્રો, તમને જણાવી દઈએ કે કોર્ટ સિંહોના મોત મામલે રેલ વિભાગ વિરુદ્ધ આકરું વલણ અપનાવ્યું છે. કોર્ટે રેલ વિભાગ પાસે જવાબ માંગ્યો છે કે સ્પીડ નિયંત્રણ અને ફેન્સિંગ મામલે તમે શું વિચાર કરી રહ્યા છો? આ ઉપરાંત તેઓએ સોગંદનામું દાખલ કરવા માટે પણ કહ્યું છે. ગીરનો જે વિસ્તાર છે તેમાં અંદાજે 650થી વધુ સિંહો છે અને ગીરમાંથી જ રેલવે લાઇન પસાર થઈ રહી છે, ત્યારે અમરેલીથી અલગ અલગ જગ્યાએ આ રેલવે લાઇન જઈ રહી છે. રેલવે બ્રોડગેજ લાઇન નાખવાની નથી, પરંતુ સિંહોના અકાળે મોતના મામલે આગામી સમયમાં આ સુનાવણી હાથ ધરવામાં આવશે. વનમંત્રીએ તેમને પૂછાયેલા પ્રશ્નોમાં જવાબ આપ્યો હતો કે 31 ડિસેમ્બર 2023ની સ્થિતિના સંદર્ભે 2 વર્ષમાં 113 સિંહ, 126 બાળ સિંહ, 194 દીપડા અને 110 દીપડાના બચ્ચાના મોત થયા છે. આ અંગે વધુ વિગત લેખિતમાં આપતા વનમંત્રીએ જણાવ્યું હતું કે 21 સિંહ, 8 બાળ સિંહ, 101 દીપડા અને 31 દીપડાના બચ્ચાના અકુદરતી મોત થયા છે. સંબંધો બનતા રહે એ જ બહુ છે, બધા હસતા રહે એ જ બહુ છે. દરેક જણ દરેક સમયે સાથે નથી રહી શકતા, પણ યાદ એકબીજાને કરતા રહીએ એ જ બહુ છે. તો દર્શક મિત્રો, આપના દોસ્ત તુષારને આજે રજા આપશો. કાલે ફરી મળીશું, ત્યાં સુધી નમસ્કાર.